વાગરા તાલુકાના પનિયાદરા ગામના ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન. ભરૂચ જિલ્લાનું ગૌરવ વધારે પ્રથમ ક્રમાંક મેળવવો રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કચેરી તથા સમગ્ર ગુજરાત વિદ્યાર્થીઓને શુભેચ્છા. એનસીઆરટી નવી દિલ્હીના એનપીએફ દ્વારા અંતરિયાળ વિસ્તારની સરકારી શાળા તેમજ કેજીબીવાય શાળાના બાળકોમાં જીવન કૌશલ્યોના વિકાસ માટે પ્રયોગાત્મક અનુભવો દ્વારા શાળામાં તારુણ્ય શિક્ષકનો અસરકારક વાતાવરણ પૂરું પાડવા માટે ધોરણ 9ના વિદ્યાર્થીઓ માટે રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલ છે. આ સ્પર્ધામાં જિલ્લા કક્ષા, ઝોન, રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડવાની બાળકોને તક મળે છે. જેમાં ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના છેવાડા વિસ્તારમાં આવેલ પનિયાદરા ગામની સરકારી માધ્યમિક શાળા પનિયાદરાના ધોરણ 9ના વિદ્યાર્થીઓને ભાગ લઈ જિલ્લા કક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. ત્યારબાદ 14/12/2023ના રોજ ઝોન લેવલ ભરૂચ જિલ્લાનું ગૌરવ વધારી પ્રથમ ક્રમાંક મેળવ્યો હતો. ત્યારબાદ દક્ષિણ ઝોનનું પ્રતિનિધિ કરવા પનિયાદરા ટીમ તારીખ 18/12/2023ના રોજ ગોધરા મુકામે યોજાયેલ રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લઈ રાજ્યકક્ષાએ પ્રથમ ક્રમાંક મેળવી સમગ્ર ગુજરાત રાજ્યમાં ગૌરવ વધ્યું છે. વિજેતા વિદ્યાર્થીઓ આવેલ પનિયાદરા ગામની સરકારી માધ્યમિક શાળા બાળકો કે જેઓ શહેરની સુખ સાહેબીથી વંચિત છે, જેને બહાર લાવવાનું કામ શાળાના આચાર્ય જાગૃતિબેન પટેલ તથા શાળાના શિક્ષકોએ કર્યું છે. આ રોલ પ્લેની સ્ક્રિપ્ટ શિક્ષકોએ પોતે લખી તૈયાર કરી બાળકોને તૈયાર કર્યા છે અને રણમાં ગુલાબ ખીલવ્યા છે. બાળકોએ મહેનત કરી ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે. ગ્રામજનોનો પણ ખૂબ જ સહકાર રહેલ છે. આગામી રાષ્ટ્રીય કક્ષા માટે શાળા પરિવાર તેમજ જિલ્લાના શિક્ષણ અધિકારીની કચેરી તથા સમગ્ર ગુજરાત વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવે છે. Reporter Mehul Parmar, BN news Gujarati, Dahej.
નમસ્કાર, મારું નામ વસા પૂનમબેન ભારમલભાઈ છે. હું ધોરણ 9માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ સરકારી માધ્યમિક શાળા પનિયાદરા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ છે. અમારી સ્કૂલમાં રોલ પ્લે સ્પર્ધાની જે જાણકારી અમારા આચાર્ય મેડમે આપી હતી, તેની અંદર અમે 5 જણોએ ભાગ લીધો હતો અને અમે જિલ્લા કક્ષાની સ્પર્ધામાં ગયા હતા ભરૂચ, અને ત્યાં પણ અમારો પહેલો ક્રમ આવ્યો હતો. પછી ત્યાંથી અમે ઝોન કક્ષામાં ગયા હતા અને ત્યાં પણ અમારો પહેલો નંબર આવ્યો હતો. અને ત્યાંથી અમે દાહોદ ખાતે, ત્યાં પણ અમારો પ્રથમ ક્રમ આવ્યો હતો. અને અમે દિલથી અમારા ટીચર્સ અને ગામના વડીલોને અને સરપંચને ખૂબ જ આભાર માનીએ છીએ, કારણ કે એમણે અમને ખૂબ જ સપોર્ટ કર્યો છે. ને અમે હવે રાજ્ય કક્ષામાં જો અમે પ્રથમ ક્રમ મેળવ્યો છે, તો અમે હવે રાષ્ટ્રીય કક્ષાએ ઓડિશા ખાતે જશું.
આની પાછળ તમને મહેનત કેટલા દિવસની છે?
2 મહિનાની.
આ બધી મહેનત કોણ કરાવતું હતું?
આ મહેનત બધા અમારા શિક્ષકો અને અમારા આચાર્ય મેડમની છે કે જેમને અમે દિલથી આભાર માનીએ છીએ, કારણ કે તેમને અમોને આ સ્પર્ધાની અંદર ભાગ લેવા માટે ઉત્સાહિત કર્યા હતા અને અમોને એમ ચૂન્યા પણ કે તમે આ સ્પર્ધામાં ભાગ લઈ શકો છો. અને અમોને એટલી ખબર નથી કે અમે આમ એક્ટિંગ પણ કરી શકીએ છીએ. અમારી ખૂબીને એમને ઓળખાવી છે.
નમસ્કાર, જાગૃતિ પટેલ, આચાર્ય શ્રી, સરકારી માધ્યમિક શાળા પનિયાદરા, તાલુકો વાગરા, જિલ્લો ભરૂચ. એનસીઈઆરટી નવી દિલ્હી એનપીઈ વિભાગ દ્વારા દર વર્ષે ધોરણ 9ના બાળકો માટે રોલ પ્લે અને લોકનૃત્ય સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે, જેનો હેતુ બાળકોમાં તારુણ્ય શિક્ષણ વિકસે, બાળકો જીવન કૌશલ્યો સમજે, તેનો એક પ્રયોગાત્મક અનુભવ મળે. આ વર્ષે ડાયટ ભરૂચ ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારી માધ્યમિક શાળા પનિયાદરાના બાળકો રોલ પ્લે સ્પર્ધામાં ભાગ લીધો અને પ્રથમ ક્રમે વિજેતા બન્યા. ભરૂચ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરી ઝોન કક્ષાએ સુરત મુકામે બાળકોએ ભાગ લીધો અને રોલ પ્લે સ્પર્ધામાં પ્રથમ ક્રમે વિજેતા બન્યા. ઝોન કક્ષાના પ્રથમ ક્રમે વિજેતા બનેલ સરકારી માધ્યમિક શાળા પનિયાદરાના વિદ્યાર્થીઓ રાજ્ય કક્ષાએ ડાયટ પંચમહાલ ખાતે તારીખ 18/12/2023ના રોજ ભાગ લીધો હતો અને ડાયટ પંચમહાલ ખાતે રાજ્ય કક્ષાની સ્પર્ધામાં પ્રથમ ક્રમે વિજેતા બન્યા હતા. અને હવે પછી રાષ્ટ્રીય કક્ષાએ ઓરિસ્સા મુકામે બાળકો ભાગ લેવા જનાર છે, ત્યારે સમગ્ર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી દ્વારા તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન દ્વારા બાળકોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. ગ્રામજનો, ગ્રામ પંચાયત દ્વારા પણ બાળકોને ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે અને સાથે સાથે શાળા પરિવાર પણ બાળકોને અગાઉની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા માટે શુભેચ્છાઓ પાઠવે છે. આ માટે માર્ગદર્શક શિક્ષિકા બહેન શ્રી વૈશાલીબેન પટેલને પણ ખૂબ ખૂબ અભિનંદન કે જેમણે બાળકોને આટલી સરસ કૃતિ તૈયાર કરાવી અને રાષ્ટ્રીય કક્ષા સુધી પહોંચાડ્યા. સમગ્ર શાળા પરિવાર તરફથી બાળકોને શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
હું રમેશભાઈ અંબુભાઈ ગોહિલ, માજી સરપંચ, પનિયાદરા, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ. મારા ગામના બાળકો ધોરણ 9માંથી રોલ પ્લેની સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ ગયા હતા. જિલ્લા કક્ષાએ ફર્સ્ટ નંબર આવ્યા, ત્યાર પછી મતલબ કે ઝોન કક્ષામાં ગયા, ત્યાં પણ ફર્સ્ટ નંબર આવ્યા. ત્યાર પછી રાજ્ય કક્ષામાં ફર્સ્ટ નંબર આવ્યા અને અત્યારે એમને નેશનલ કક્ષાએ જવાનું છે, તો જાન્યુઆરી મહિનામાં જશે. તે બાળકોને આ જે નંબર લાવ્યા તે બદલ એમના વાલીગણ, શિક્ષકગણ તેમજ ગામના વડીલો જેમણે એમને પ્રોત્સાહિત કર્યા, દરેકનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.